પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં વહેલી સવારના અરસામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા. આગ વધુ ફેલાતા વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા. અતિજ્વલનશીલ કેમિકલના કારણે આગ સમગ્ર કંપનીમાં ફેલાઈ ગઈ હતી. આગ અંગેની જાણ થતાં પાનોલી જીઆઈડીસી ફાયર વિભાગના ફાયર ટેન્ડર સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવ્યો હતો. જો કે આગ વિકરાળ બનતા અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગના ફાયર ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી હતી. આગના પગલે કંપનીની નજીક આવેલ સંજાલી ગામ સૌથી વધુ પ્રભાવિત થયો. ધુમાડાના ગોટે ગોટા અને કેમિકલની ગંધને કારણે ગ્રામજનોમાં ગભરાટ ફેલાયો. પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ હતી કે સંજાલી ગામના લોકોએ પોતાનું ઘર છોડીને સુરક્ષિત સ્થળે ભાગી જવાની ફરજ પડી. આગને કારણે કોઈ જાનહાનિના અહેવાલો નથી, પરંતુ કંપનીને મોટે પાયે નુકસાન થયું હોવાનું અનુમાન છે. આ ઘટનાની જાણ થતાં પાનોલી પોલીસ, મામલતદાર, જીપીસીબી સહિતનું તંત્ર કંપની ખાતે દોડી આવ્યું અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા તેમજ લોકોને સુરક્ષિત રાખવા માટે પ્રયાસો કર્યા. ત્યારે 10થી વધુ ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. આ ઘટના ફરીથી એકવાર ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષાના ધોરણો અને નિયમોનું પાલન કેટલું આવશ્યક છે તે પ્રશ્ન ઊભો થયો છે.
મારું નામ જાકીર છે. આ મારું રહેવાનું અસલ ભાડીમાં, પણ હું સંજાલીમાં 15એક વર્ષથી રહું છું. વહેલી સવારના આ એ બનાવ બન્યો છે સંજાલીમાં. આટલે ગાડી એટલો ખતરનાક બનાવ બન્યો છે કે હોળે પાણીની ગામડીમાં બી એનો ઝટકો લાગ્યો અને બધા મતલબ જે ઉતારે બધા નહામ નહીં કર્યું છે, બધા ભાગી ગયા છે અને 10-12 ફાયર બ્રિગેડવાળા પણ આવી ગયા છે અને બધું મતલબ કામકાજ ચાલુ છે આટલે ગાડી. અને આ વાળામાં આ બનાવ બનતો છે, આ ગાડી પણ બન્યો હતો અને હમણાં પણ બન્યો છે પાછો. તો આનું ધ્યાન કોણ આપશે અને આ લાપરવાહીમાં કોઈની જાન જતી રહેશે તો કોણ કરશે આ બધું? એટલે આ વસ્તુ બહુ અઘરું છે, આની પર ખાસ ધ્યાન દેવું જોઈએ અને પગલાં લેવા જોઈએ. અને આ એક ઘણીવાર બનો છે ને આ ચાલુ જ રહે છે આ આગ લાગવાનો, તો આનો બનાવ મતલબ આપણે રોકવાનો પ્રયાસ કરવો જોઈએ. અને આનો આંચકો છે ને ખરોડ, ભાડી, બાકરોલ બધે ઘણા ગામડાઓ તક લાગ્યો છે આનો આંચકો અને આનું નુકસાન બહુ ખરાબ થયું છે. એટલા માટે અને હોળે પાણી કંપનીઓ બધી ઘણી બંધ બી થઈ ગયો છે અને ફાયર બ્રિગેડવાળા બી આવી ગયા છે અને પોલીસ તંત્ર પણ એનું કામ કરી રહેલું છે. અને આ બનાવને વિકટ રોકવા માટે કંઈ પણ પગલાં ભરવા પડશે તો આ રોકાશે, નહીં તો આ વસ્તુ જાન લેવા હાનિકારક છે. બસ.
Dharmesh Patel, RN news, Ankleshwar.